જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? આજ તો સવારમાં મજા નહોતી ને મને, એટલે મોડું થઈ ગયું છે બ્લોગ ચાલુ કરવાનું. બપોરનો એક વાગી ગયો છે અને અમે બધા બેસી ગયા છીએ જમવા. ને આજ તો જમવામાં છે દાળ ઢોકળી, તો બધાને ભાવતી જ હોય અને ઘણા બધાની ફેવરિટ પણ હશે, તો કમેન્ટમાં જણાવી દેજો કોની કોની ફેવરિટ છે દાળ ઢોકળી. નહીં, મમ્મીની તો ફેવરિટ છે નહીં, મમ્મીની, બાની, એ બેયની ફેવરિટ છે દાળ ઢોકળી. ને મને તો થોડી થોડી જ ભાવે, આમ એટલી બધી ભાવે નહીં, અને હાલે એમ. પછી મારે એક માટે તો કાંઈ અલગ ના બનાવે. એટલે જો દાળ ઢોકળી જમવા બેસી ગયા બધા. ને જમવા બેઠા ને ત્યાં મમ્મીને કંઈક પાર્સલ ઓર્ડર કર્યું હતું મીશોમાંથી, એ આવી ગયું છે. તો હવે જોઈએ કે કેવું આવ્યું છે. અમને જમીને પછી ઓપન કરશી કે મગાવ્યું હતું એવું આવ્યું છે કે નહીં. એવું દેખાય તો છે આમ તો કે એવું જ આવ્યું હશે. હવે જોઈએ તો મીશોનો કંઈ ભરોસો હોય નહીં.
જીગા કાકા મસ્ત.
નહીં,
ના ના, સરસ જ આવે છે અલી.
એમ તો દેખાય તો છે, કલર તો એવો જ દેખાય જેવો ઓર્ડર કર્યો તો એવો, પણ ઘણીવાર આમ કાપડને થોડુંક ઓલું આવે.
આપણે પેલી વાર ક્યાં મગાવ્યું? મગાવીએ જ છીએ.
એટલે જોઈએ હવે જમી લે પછી ખોલીને જોશી કેવું આવ્યું છે. આરતી થઈ ગઈ છે અને હવે ધૂન ચાલુ કરે કરી દીધી છે બાય એની. જો
વાગે શિવજી સમાધિમાં જાગે રે ડમરું ડમ વાગે, શિવજીનું ડમરું ડમ ડમ વાગે, બ્રહ્માના ત્રણ લોક જાગે રે ડમ ડમ વાગે, શિવજીને ભાલે ચંદ્ર વિરાજે, શિવજીને ભાલે ચંદ્ર વિરાજે, નવ લખ કાવડિયા ડોલે રે ડમરું ડમ ડમ વાગે, નવ લખ કાવડિયા ડોલે રે ડમરું ડમ ડમ વાગે, શિવજીનું ડમરું.
ડમ ડમ વાગે. બ્રહ્માના ત્રણ લોક જાગે રે, ડમરું ડમ ડમ વાગે. ત્રિશૂળ લઈને શિવજી
આવી રીતે દર શ્રાવણ મહિને આખો મહિનો આવી રીતે સાંજે આરતી થઈ જાય ને પછી ધૂન ગાય છે અને બચ્ચા પાર્ટી આવી રીતે આવી. જો નવ વાગી ગયા અને જમવા બેસી ગયા છે બધા. અને આજ તો જમવામાં છે ખીચડી, અને મને તો મજા નથી એટલે મારે દૂધ ને ખીચડી ખાવાના જ આજે, કેમ કે કાંઈ ટેસ્ટ આવતો નથી એટલે એ જ ખાવા પડશે. અને જો પપ્પા દાળ ઢોકળી ખાય છે, કેમ કે પપ્પાને બહુ ભાવે એટલે બપોરે બનાવી હતી ને ખાય છે. અને મમ્મીને ખીચડી, અને એ તે જમીને બેસી ગયો છે. એ બધાને પહેલાં જમી લીધું છે એને.
લસણવાળી ચટણી, ખીચડી, રોટલી.
હા.